પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી સત્તરમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આજના શુભ સંદેશ પ્રમાણે જેવી રીતે તમે લકવાવાળા માણસને તમે સાજાપણું આપ્યું હતું, આ સંદેશ સાંભળનાર તમારા સંતાનો અને એમના કુટુંબીજનો પર વિશેષ તમારા આશીર્વાદ વરસાવવાની કૃપા કરો. એમને સર્વ પ્રકારના બીમારીમાંથી મુક્ત કરવાની કૃપા કરો. પ્રભુ, તમને તે કશું અશક્ય નથી. તમે પોતે એમને પૂરી ખાતરી આપી, જેને વિશ્વાસ બધું શક્ય છે. આ તારા સંતાનોની શ્રદ્ધા વિશ્વાસ જોઈ દરેકને સ્પર્શ કરી, દરેક પ્રકારના શારીરિક અને માનસિક તકલીફમાંથી મુક્ત કરી એમને સાજાપણું આપવાની કૃપા કરો. આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ બીજો અધ્યાય પહેલી કડીથી બારમી કડી સુધી. થોડા દિવસ પછી ઈસુ પાછા કપરનાઉ આવ્યા એટલે વાત ફેલાઈ ગઈ કે તેઓ ઘેર ઘરે છે, અને એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે આંગણમાં પણ માય નહીં. ઈસુ એમને ઈશ્વરની વાણી સમજાવતા અને એવામાં કેટલાક લોકો ચાર માણસો પાસે એક લકવાવાળાને ઉપાડીને ત્યાં લઈ આવ્યા. પણ લોકોની ભીડ એટલી બધી હતી કે તેઓ ઈસુની પાસે પહોંચી ના શક્યા. એટલે ઈસુ હતા ત્યાં આગળનું છાપરું તેઓએ ખોલી નાખ્યું અને બાકોરમાંથી લકવા માણસને પિજાનિયા સાથે નીચે ઉતાર્યા. એ લોકોની શ્રદ્ધા જોઈ ઈસુએ લકવાવાળા માણસને કહ્યું, બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે. અને પેલા લકવાવાળા માણસને ઈસુએ કહ્યું, હું તને કહું છું, ઉઠ, તારું બિછાનું ઉપાડીને તારે ઘેર જા. એટલે પેલો માણસ ઉઠીને તરત જ બિછાનું ઉપાડીને બધાના દેખતા બહાર ચાલ્યો ગયો. આ જોઈને બધા ચકિત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, આવું તો કદી જોયું નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યાં દ્રઢ વિશ્વાસ હોય અને સતત પ્રયત્ન હોય, પ્રભુ એમના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કે લકવાવાળા માણસ, એણે ઘણી બધી દવા કરી હશે, ઘણા બધા ડૉક્ટર મળ્યા હશે અને પછી લગભગ નિરાશ થઈ ગયો હશે. પણ એમના મિત્ર જે ચાર જણ, માત્ર ને માત્ર માર્કના ગ્રંથમાં આપણને જોવા મળે છે ચાર જણ એમ કરીને, બીજામાં તો અમુક માણસ એમ કહેવામાં આવે છે. આ ચાર માણસોને પ્રભુ ઈસુ પર અને આ લકવાવાળા માણસે પ્રભુ પર શ્રદ્ધા વિશ્વાસ હતો, એટલે પ્રભુ પાસે લઈને આવે છે કે સાજાપણ માટે.
એટલે પણ જ્યારે આવે ત્યાં તો એટલી બધી ભીડ, એટલી બધી ભીડ, એ લોકો પહોંચી નહીં શક્યા. ભીડ એક ઓબ્સ્ટકલ છે, અડચણરૂપ છે, અડકલી રૂપ છે. તેઓ નિરાશ નહીં થયા કે આટલા બધા લોકોમાં આપણે પ્રભુ ઈસુ પાસે કેવી રીતે જઈ શકીએ એમ કરીને પાછા નહીં ગયા. વિશ્વાસમાં દ્રઢ હતા, ઊંડી શ્રદ્ધા હતી. ઈશ્વરની પ્રેરણા એમને મળે છે. છાપરું ખોલીને ત્યાં એ લકવાવાળા માણસને પ્રભુ ઈસુ આગળ ત્યાં મૂકે છે અને પ્રભુ ઈસુ એમની શ્રદ્ધા જોઈ લકવાવાળા માણસને કહે છે, તારા પાપ માફ કરવામાં આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુને પાપ માફ કરવામાં આવે છે એમ કરીને પાપ માફ કરે છે. ઘણી વખત લોકોને લાગે છે કે પાપ અને બીમારી વચ્ચે શું છે? આજે મનોવિજ્ઞાની પણ કહે છે, જે પાપ કર્યા હોય, જે અપરાધ કર્યા હોય, એના જે દોષિત અંતરાત્મા આપણામાં રહીને વિચાર કરીને એ અપરાધ વિશે આપણા જીવનમાં બહુ ખરાબ પરિણામ લાવી શકે કે આવી રીતે જીવનમાં શારીરિક જેવી રીતે માનસિક અપરાધ એક વિચારના લીધે, જે દોષિત અંતરાત્માના લીધે એનું પરિણામ શરીર ઉપર આવે છે એમ કરીને આજે પણ મનોવિજ્ઞાનીઓ, સાયકોલોજીસ્ટ કહે છે. એટલે પ્રભુ ઈસુ એ માણસને કે તારા પાપમાં, એટલે પ્રભુ ઈસુ માત્ર શારીરિક સાજાપણું નહીં પણ આધ્યાત્મિક સાજાપણું, એની પાપોની ક્ષમા એમને એમને અધિકાર છે એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુનો અધિકાર, સંદેશ આપવામાં અધિકાર, સાજાપણું આપવામાં અધિકાર, સાથે સાથે પાપોની ક્ષમા આપવા પણ એમનો અધિકાર બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ શુભ સંદેશ, આ લોકો જે કંઈ ઓબ્સ્ટકલ હતું, જે અડકીરૂપ હતું, જે અડચણરૂપ હતું, બધું ઓળંગીને પ્રભુ પાસે આવ્યા. જેવી શ્રદ્ધા એ પ્રમાણે એમના જીવનમાં, એ લકવાવાળા માણસના જીવનમાં એક અદ્ભુત અને નવું જીવન એ પ્રાપ્ત કરીને જાય છે. આપણે પણ જ્યારે પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ, જે અમુક વખત જે લાગે છે ઇમ્પોસિબલ છે, પણ જ્યારે આપણે આપણે શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહીએ, જે ઇમ્પોસિબલ વસ્તુ શક્ય બની જાય છે અને આપણે પણ આપણા જીવનમાં પ્રભુની જે કૃપા આપણા જીવનમાં અને સાજા પણ આપણા જીવનમાં ચોક્કસ અનુભવ કરી શકીએ છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.